હું જે જે સોલંકી, તલાટી કમ મંત્રી, લાટી ગ્રામ પંચાયત. આજરોજ સુત્રાપાડા તાલુકાના લાટી ગ્રામ પંચાયતે જે 900 વીઘાનું ગૌચરનું દબાણ હોય તે અરજદારની અરજી અન્વયે જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ આજરોજ દબાણ હટાવવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. જૂનું 600 વીઘા દબાણ આશરે હટાવેલું હતું અને આજરોજ 900 વીઘાના દબાણ હટાવવા માટેની આજરોજ કાર્યવાહી કરવામાં આવેલી છે. આ તો 25-40 વર્ષ. જેસીબી 3 મગાવવામાં આવેલા છે અને તાલુકાનો સ્ટાફ તથા મામલતદારનો સ્ટાફ, પોલીસ પ્રોટેક્શન સાથે બધાય ગ્રામ પંચાયત બોડી હાજર છે.
હું લાટી ગામના સરપંચ તરીકે ફરજ નિભાવું.
શું નામ છે?
નારાયણભાઈ. સુત્રાપાડા તાલુકાનું લાટી ગામ છે, ત્યાં 900 વીઘા ગૌસર જમીન છે. એ આજે વહેલી સવારથી ડેમોલેશન ચાલુ કરવામાં આવ્યું. કમસે કમ 20-25 વર્ષ પહેલાંનું હતું આ ડેમોલેશન. નારળી છે, પછી ઘઉં છે, મકાઈ છે, એવું બધી છે. જે તો 3 છે, કાલે 5-7 મગાવી, વધારે મગાવવાના છે. ગૌસર બધી ખુલ્લું કરી નાખો એની રીતે તો વધારે સારું.
હું જે જે સોલંકી, તલાટી કમ મંત્રી, લાટી ગ્રામ પંચાયત. આજરોજ સુત્રાપાડા તાલુકાના લાટી ગ્રામ પંચાયતે જે 900 વીઘાનું ગૌચરનું દબાણ હોય તે અરજદારની અરજી અન્વયે જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ આજરોજ દબાણ હટાવવાની કાર્યવાહી કરવામાં આવેલ છે.
કેટલું દબાણ હતું? કેટલું જૂનું દબાણ હતું?
જૂનું 600 વીઘા દબાણ આશરે હટાવેલું હતું અને આજરોજ 900 વીઘાના દબાણ હટાવવા માટેની આજરોજ કાર્યવાહી કરવામાં આવેલી છે.
કેટલા વર્ષો પહેલાનું દબાણ હતું?
આ તો 25-40 વર્ષ.
કેટલા જેસીબી મશીનો દ્વારા કેટલો સ્ટાફ છે આખો?
જેસીબી 3 મગાવવામાં આવેલા છે અને તાલુકાનો સ્ટાફ તથા મામલતદારનો સ્ટાફ, પોલીસ પ્રોટેક્શન સાથે બધાય ગ્રામ પંચાયત બોડી હાજર છે.
હું લાટી ગામના સરપંચ તરીકે ફરજ નિભાવું.
શું નામ છે?
નારાયણભાઈ. સુત્રાપાડા તાલુકાનું લાટી ગામ છે, ત્યાં 900 વીઘા ગૌસર જમીન છે. એ આજે વહેલી સવારથી ડેમોલેશન ચાલુ કરવામાં આવ્યું. કમસે કમ 20-25 વર્ષ પહેલાંનું હતું આ ડેમોલેશન. નારળી છે, પછી ઘઉં છે, મકાઈ છે, એવું બધી છે. જે તો 3 છે, કાલે 5-7 મગાવી, વધારે મગાવવાના છે. ગૌસર બધી ખુલ્લું કરી નાખો એની રીતે તો વધારે સારું.